હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારો અમારા આજના નવા વિડીયોમાં. તો અમે લોકો ગામડે આવી ગયા છીએ ને ગામડે અમે બનાવવાના છે pavbhaji. તો pavbhaji માટે સામાન લઈ લીધો છે. ફુલેવર છે, ધાણાભાજી છે, કોબી છે, ગાજર છે ને મરચાં ને એવું બધું છે. ચાલો તો એવું કંઈક છે નાનો એવો પ્રોગ્રામ. ચાલો તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો, તમને મજા આવશે મેં કઈ રીતના બધું બનાવીએ છીએ. તો શાકભાજી બધી કટ થઈ ગઈ છે, આપણે ધોઈ નાખીને હવે એમાં બધું બટેકા કટ થઈ ગયા છે, એ બધું આપણે કુકરમાં લઈ લઈએ. ચલો તો બધું કટ થઈ ગયું છે, આપણે કુકરમાં પહેલાં બધું લઈ લઈશું. અહીંયા વટાણા કટ થઈ ગયા છે. ચાલો તો ફટાફટ પહેલાં બધું કુકરમાં લઈ લઈએ. સરસ મજાની pavbhaji બનાવવાની છે, તમે કન્ટિન્યુ બન્યા રહેજો, તમને મજા આવશે. ચાલો તો થોડી વાર પછી મળીએ આપણે. તો આપણે બધું સામગ્રી બધી ભેગી કરી દીધી છે, ટમેટાં, રીંગણા, કોબી, ગાજર, ફુલેવર, બટેકા બધું. ને હવે આપણે એમાં થોડું મીઠું એડ કરી દઈશું. હમ હવે આપણે કુકરને બંધ કરી દઈશું અને એને બફાઈ જવા દઈશું. ચલો તો સરસ મજાનું બફાઈ જાય પછી મળીએ આપણે. ચાલો તો અમારી નવ્યાબેન શું કરે છે તમને બતાવું. તો નવ્યાબેન બોલથી રમી રહ્યા છે. નવ્યા, નવ્યા જુઓ તો નવ્યા, નવ્યા સરસ મજાના બોલથી રમી રહી છે. નવ્યા અવની સાથે રમી રહી છે અને અહીંયા અવનીની બેન છે અને અહીંયા બ્લોગર ચા બનાવી રહ્યા છે. હાય, જો તો અહીંયા સરસ મજાની ચા બની રહી છે.
ચા પીવા.
ચલો તો આપણે ચા પીવાની છે અને મમ્મી અહીંયા કામ કરી રહ્યા છે, કારણ કે નવ્યાબેને રડવાનું શરૂ કરી દીધું. નવ્યાબેન અહીંયા રમી રહ્યા છે. નવ્યા, તો નવ્યાબેન બોલથી રમી રહ્યા છે અવની સાથે. ચાલો તો આપણે થોડી વાર પછી મળીએ. જો તો અમે બધા ચા પીવા બેસી ગયા છે. સરસ મજાનો ચા બની ગયો છે.
હા છે.
તે પેલા કીધું દે.
નવ્યા, જો તો નવ્યા ચા પીવા બેસી ગઈ છે.
લ્યો દે. માથું વાળા તારે માથું શરદી થઈ ગઈ.
ચાલો તો ચા પી લઈએ, પછી મળીએ આપણે. નવ્યાને બી ચા પીવાની છે.
આમ કર આમ.
જો તો સરસ મજાનું બધું બફાઈ ગયું છે. હવે આપણે આટી લેવાનું છે. અહીંયા વઘાર માટે બધું લઈ લીધું છે અને બધું કટ થઈને તૈયાર થઈ ગયું છે. મમ્મીએ બધું કટ કરી રાખ્યું હતું. આપણે ઉપર તપેલું મૂકી દીધું છે. હવે તેલ રેડીને પછી વઘાર કરવાનો છે. ચાલો તો આપણે પહેલાં બધું આટી લઈએ. તો સરસ મજાનું બધું આટી લઈએ આપણે. થોડું રસાવાળી કરવાની છે, હવે કોરી નથી કરવાની, કેમ કે પાણી પછી છેલ્લે તો આમે બળી જાય છે એટલે. ચાલો તો આપણે સરસ મજાની pavbhaji બનાવી રહ્યા છીએ. ચાલો તમારે ખાવી હોય તો કરી રહ્યા છે. રાઈ નાખી દીધી, હવે આપણે એમાં જીરું નાખી રહ્યા છે.
એ અરે શાક કાઢ લે. ઓ બાપા, નથી ના તો અમારે મહેમાન આવે તો આમાં ખીચડી ખીચડી શાક કામ.
જો તો મરચાં સરસ મજાના એડ કરી દીધા. હવે આપણે એમાં ડુંગળી એડ કરવાની છે.
હવે.
એ શાક લાવી ખીચડી.
જો તો સરસ મજાની ડુંગળી એડ કરી દીધી છે. ચલો તો હવે આપણે એમાં હળદર એડ કરવાની છે. હળદર એડ થઈ ગઈ છે. હવે આપણે એમાં લસણવાળું મરચું એડ કરવાનું છે. સ્વાદ અનુસાર એડ કરવાનું છે. ચલો તો સરસ મજાનું મરચું એડ કરી દીધું છે. હવે આપણે બધું મિક્સ કરી લઈએ, પછી મળીએ. ચલો તો આપણે થોડી હિંગ એડ કરવાની છે. જો તો થોડી હિંગ એડ કરી દીધી છે, વધારે નહીં, સાધારણ. હવે આપણે એમાં મસાલો એડ કરવાનો છે, પાવભાજીનો મસાલો. જો તો સરસ મજાનો થોડો મસાલો એડ કરી દીધો છે, પાવભાજીનો મસાલો. હવે આપણે એમાં ધાણા ભાજી એડ કરી દઈએ, સરસ મજાની છે. સરસ મજાની ધાણા ભાજી એડ કરી દીધી. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. નજીક આવીને થોડુંક જોઈએ તો તો સરસ મજાનું બધું એડ કરી લીધું છે. જો સરસ મજાની pavbhaji થઈ ગઈ છે. ચાલો તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો.
નો નીકળે કે આજ મને એ કે અમારે દારિયા કરીને બેહવાનું એ કે હું નથી દવા દે.
ચાલો, આપણે નવ્યા માટે ખીચડી બનાવી રહ્યા છે, પુલાવ. સરસ મજાનો એવો પુલાવ બનાવી રહ્યા છે અને હવે આપણે એક રોટલો બનાવવાનો છે અને પછી પાવ શેકવાના છે.
એ કે મને કાલે ક્યાં ક્યાં થતું તો ના ઉપાડે.
ચાલો તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો, તમને મજા આવશે. હમ બંધ કરી.
એ કે ફમતા શેઠાય વાઘ.
ચલો દોસ્તો, તો અમારી નવ્યા બેબી હિંચકામાં ઝૂલા ઝૂલી રહી છે. નવ્યા, હાય કહી દે, હાય કહી દે, હાય. હાલા કરું વાલા કરું મારી નવ્યા બેબીને, હાલા કરું, હાલા કરું વાલા કરું મારી નવ્યા બેબીને હાલા કરું. તો જો નવ્યા સરસ મજાની <laughs> રાજી થઈ ગઈ છે. અવની એને રમાડી રહી છે, <laughs> શરમાઈ ગઈ. અને અવનીની બેન બી રમાડી રહી છે. જો તો, અને નવ્યા એ ખુશ થઈ ગઈ કેમ કે એના ઝૂલામાં બેસાડી દીધી એને એટલે. ચાલો તો નવ્યા બેબી મજા કરે છે.
ચાલો તો, અને મમ્મી નીચે રોટલો બનાવી રહ્યા છે, કારણ કે મારા નવ્યા બેબી રહ્યા નહીં એટલે કે રોટલો બનાવવા મળ્યો નહીં, એટલે હું તો ઉપર આવતી રહી નવ્યાની ખીચડી મૂકીને. ચાલો તો જો નવ્યાને જોઈ લ્યો તમે. નવ્યા હાલા કરું વાલા. ચાલો તો પછી મળીએ આપણે. ચાલો ફેમિલી, તો આપણે નવ્યાને ખીચડી ખવડાવી રહ્યા છે. આપણે Pavbhaji ખાવાની છે, પણ નીચે બધા જમવા બેઠા છે, એટલામાં આપણે નવ્યાને સરસ મજાની ખીચડી ખવડાવી રહ્યા છે. તો ચાલો હું પહેલાં નવ્યા બેબીને સરસ મજાની ખીચડી ખવડાવી લઉં. અને ગામડે એક દિવસ માટે આવ્યા છે પણ બહુ મજા આવી, કારણ કે બધા સાથે હળી મળીને જમવાની મજા આવે. મારા કાકાજીની લોકો આવ્યા છે અને અમે લોકો એમ કરીને સરસ મજાનું આજે પાવભાજીનો પ્રોગ્રામ કર્યો છે. અમે દર વખતે આવીએ એટલે અમારે કંઈક ને કંઈક પ્રોગ્રામ હોય જમવાનો, બધા ભેગા થઈએ એટલે મજા આવે ખાવાની, કેમ કે રાજકોટમાં અમે એકલા એકલા જમતા હોઈએ. ચાલો તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
ફેમિલી જુઓ તો સરસ મજાની Pavbhaji રેડી થઈ ગઈ છે. જો આપણે બેસી ગયા છીએ જમવા. તો આ પાવ છે ને ભાજી છે ને અરે સરસ મજાની ડુંગળી છે. જો હમ ચાલુ કરી દીધું છે આપણે Pavbhaji ખાવાનું. હમ તો આ બાજુ પપ્પા જમે છે, જો આ બાજુ કાકા. ચાલો તો Pavbhaji ખાઈ લઈએ.
નવ્યા, તો નવ્યા રમી રહી છે ને અમે બધા જમવા બેસી ગયા છે. રોટલો છે, પાવ છે, મમ્મી લીંબુ નાખી રહ્યા છે, કાકી લીંબુ નાખી રહ્યા છે. ચલો તો સરસ મજાનું બધા જમવા બેસી ગયા છે. ચાલો તો આપણે પેલા ફટાફટ જમી લઈએ. નવ્યા અહીંયા પીપુડું વગાડે છે. નવ્યા, નવ્યા, Pavbhaji ખાવાની મજા આવી ગઈ, બધું સરસ મજાનું થઈ ગયું ને ગામડે આવીને મજા આવી ગઈ. નવ્યાને થોડી શરદી હતી એટલે નવ્યા આમ તો એ નવ્યા રમે છે એટલે આમ સારું છે. ચાલો તો અમે અમને મજા આવી ગઈ. તો આજનો વિડીયો અમે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છે. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો એક નાનકડી કોમેન્ટ તો જરૂરથી કરજો. ચલો તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.